ખેડૂતો માટે આવ્યા છે ખુશીના સમાચાર. પીએમ કિસાન સમાન નિધિ યોજના અંતર્ગત અત્યાર સુધી 2000 રૂપિયાના કુલ 18 હપ્તા આવી ગયા છે. 19મો હપ્તો ક્યારે આવશે તેની ચર્ચા ચાલુ છે. આજે આપણે વાત કરીશું 19મો હપ્તો ક્યારે આવશે, એની તારીખ કઈ છે અને લિસ્ટમાં તમારું નામ છે કે નહીં તે કેવી રીતે ચેક કરવું. અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. 19મો હપ્તો ક્યારે આવશે તે જોવા માટે આપણે બ્રાઉઝરમાં ટાઈપ કરશું પીએમ ઇવેન્ટ, તે વેબસાઇટ ઓપન કરીશું. આ એક ગવર્મેન્ટની વેબસાઇટ છે. આમાં જે પણ પ્રધાનમંત્રી નવી યોજના બહાર પાડવાના હોય કે ચાલુ યોજના હોય તેના સમાચાર આમાં આવે છે. આમાં એમ લખેલું છે કે 19મો હપ્તો 24 ફેબ્રુઆરી 2025માં આવશે. પ્રધાનમંત્રી બિહારના એક કાર્યક્રમમાં 24-20 ફેબ્રુઆરી 1925ના રોજ 19મો હપ્તો ખેડૂતોને દેવા માટે ઓકે કરશે. એટલે 24-20 ફેબ્રુઆરી 1925થી ખેડૂતોના ખાતામાં 2000નો હપ્તો જમા થઈ જવાનું ચાલુ થઈ જશે. જે ખેડૂત મિત્રોને મળવા પાત્ર છે તેનું નામ લિસ્ટમાં હશે. હવે આપણે જોશું આ લિસ્ટમાં તમારું નામ છે કે નહીં તે કેવી રીતે તપાસવું. તમારા મોબાઈલ અથવા કોમ્પ્યુટરમાં pm kisan Samman Nidhi Yojana type કરો, ત્યાર પછી તેમાં જે પેલી લિંક આવે તેમાં ક્લિક કરો. ત્યાર પછી હોમપેજમાં ઘણા બધા ઓપ્શન હશે, જેમાં તમારું સ્ટેટસ જાણી શકો છો, મોબાઈલ નંબર અપડેટ કરી શકો છો, ઈકેવાયસી કરી શકો છો. તેમાં તમે બેનિફિશિયરી લિસ્ટમાં ક્લિક કરો. અહીં તમે તમારું રાજ્ય, ડિસ્ટ્રિક્ટ, સબ ડિસ્ટ્રિક્ટ, બ્લોક અને તમારું ગામ સિલેક્ટ કરો. પછી ગેટ રિપોર્ટ ઉપર ક્લિક કરો. રિપોર્ટમાં ઘણા બધા નામ હશે, તેમાં તમે એક એક કરી અને તમારું નામ છે કે નહીં તે ચકાસો. જો તમારું નામ હશે તો તમને 19મો હપ્તો જરૂર મળશે. મિત્રો, તમારું ઈકેવાયસી નહીં હોય તો પણ તમને 19મો હપ્તો નહીં મળે. હવે આપણે ચેક કરીશું તમારું ઈવાયસી ઓકે છે કે નહીં. ફરી પાછા તમે હોમ પેજ ઉપર આવી જાઓ. અહીંયા તમે નો your status ઉપર ક્લિક કરો. અહીંયા તમારે તમારો રજિસ્ટ્રેશન નંબર ન ખબર હોય તો ઉપરનો રજિસ્ટ્રેશન ઉપર ક્લિક કરો. અહીં તમે તમારો મોબાઈલ નંબર કેપ્ચા દાખલ કરી ત્યાર પછી ઓટીપી દાખલ કરશો એટલે તમારો રજિસ્ટ્રેશન નંબર જોવા મળશે. ત્યાર પછી ફરી બેક બટન ઉપર ક્લિક કરો. અહીં તમારો રજિસ્ટ્રેશન નંબર, કેપ્ચા અને પછી ગેટ ઉપર ક્લિક કરી ઓટીપી નંબર દાખલ કરો. ત્યાર પછી તમારી વિગત જોવા મળશે. તમારી વિગતમાં નીચે એલિજિબિલિટી સ્ટેટસમાં લેન્ડ સીડિંગ, ત્યાર પછી આધાર અને બેંક સીડિંગ અને ઈકેવાયસી, આ ત્રણેયમાં ગ્રીન યસ હશે તો તમને ચોક્કસ 19મો હપ્તો મળશે. જો યસ ન હોય તો તમારે તે સ્ટેપ પૂર્ણ કરવું પડશે. આ રીતે તમારું સ્ટેટસ તમે જોઈ શકો છો. મિત્રો, આ વિડીયોમાં તમને કંઈ પણ ન સમજાણું હોય તો તમે કોમેન્ટ કરીને અમને પૂછી શકો છો.
હું તેનો જરૂર જવાબ આપીશ. મિત્રો, વિડીયોને લાઇક અને શેર કરવાનું ના ભૂલતા, જેથી બીજાને પણ કામ લાગે. અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકોન બટન દબાવવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય હિન્દ.